તો ડીસામાં ફ્લાયઓવરની કામગીરી કરી રહેલ રચના કંટ્રક્શન કંપની ફરી એકવાર ચર્ચામાં આવી છે. અગાઉ આ કંપની દ્વારા કરવામાં આવી રહેલ કામગીરીને પગલે વિવાદ સર્જાયો હતો, ત્યારે આ વખતે ડીસાના હવાઈ પિલ્લર વિસ્તારમાં નાખવામાં આવેલા કાટમાળને દંડકીય કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા કરવામાં આવેલા દંડને લઈ પણ ડીસાના એક અરજદારે સવાલો ઉઠાવ્યા છે. ત્યારે આ વખતે કયો વિવાદ સર્જાયો છે તે પ્રશ્ન છે.
ડીસામાં અત્યારે બસો બાવીસ કરોડ રૂપિયાના ખર્ચે કેન્દ્ર સરકાર દ્વારા Gujarat નો સૌથી મોટો પિલ્લર બ્રિજ બની રહ્યો છે અને આ બ્રિજ બનાવવાની કામગીરી રચના કન્સ્ટ્રક્શન કંપનીને સોંપવામાં આવી છે. પરંતુ આ કંપનીને જ્યારથી બ્રિજ બનાવવાની કામગીરી શરૂ કરી છે ત્યારથી જ વિવાદોમાં ઘેરાયેલી રહી છે. ત્યારે શહેરના હવાઈ પિલ્લર મેદાનમાં જમીનનો પણ ગેરકાયદેસર રીતે ઉપયોગ કરીને સરકારી તિજોરીને કરોડો રૂપિયાનું નુકસાન પહોંચાડ્યું છે. જેને લઈ ડીસાના એક નાગરિકે આ જમીનનું ભાડું વસૂલવા માટે જિલ્લા કલેક્ટર કચેરીમાં અરજી કરી હતી અને આ અરજીના આધારે બનાસકાંઠા જિલ્લાના તત્કાલીન કલેક્ટર સંદીપ સાંગલે પાસઠ લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો અને જે જમીનની માપણી કરવામાં આવી છે તે માપણી પણ ખોટી રીતે કરવામાં આવી હોવાની ફરિયાદ ડીસાના અરજદારે કરી છે.
અને બનાસકાંઠા કલેક્ટરશ્રીના નાક નીચે રચના કન્સ્ટ્રક્શને એક હજારો મીટર જગ્યાની ચોરી કરી. વારંવાર આના ઉપર આરટીઆઈ કરવામાં આવી, એના જવાબો આપવામાં આવ્યા, એના ઉપર દંડ ફટકારવામાં આવ્યો. દંડની રકમ આજ સુધી મામલતદારશ્રીએ વારંવાર ત્રણ ત્રણ નોટિસો ફટકારવા છતાં આ રચના કન્સ્ટ્રક્શન કન્સ્ટ્રક્શનનું પેટનું પાણી હલ્યું નથી અને દંડ પણ ભરેલ નથી. દંડ ઉપરાંત રકમ, ભાડું અને દંડ ત્રણ વસ્તુ વસૂલ કરવાની હોય એની જગ્યાએ મામલતદારશ્રીએ ફક્ત આની અંદર ભાડું જ વસૂલ કરવાની વાત કરી છે. ભાડું વસૂલ કરવા માટે જે અહીં માપણી અધિકારીને મૂકવામાં આવે છે, તેમને જમીન માપવા માટે મૂકવામાં આવે છે, ત્યારે અધિકારી ફક્ત ગાડીમાં બેસી અને નજર મારી અને આશરે નવ હજાર ફૂટ છે એવું લખાણ કરી અને નવ હજાર ફૂટનું ખાલી ભાડું વસૂલ કરવામાં આવ્યું છે. આની સાચી ન્યાયી તપાસ થવી જોઈએ.
ડીસાની સિટી સર્વે કચેરી દ્વારા નવ હજાર ચોરસ મીટર જગ્યાનો જ ઉપયોગ કરવામાં આવ્યો હોવાનું રિપોર્ટ કરવામાં આવ્યો હતો અને તેના આધારે જ દંડની રકમ નક્કી કરવામાં આવી હતી. પરંતુ અરજદારના જણાવ્યા અનુસાર સરકારની વધારે જમીનનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને રચના કન્સ્ટ્રક્શન કંપનીને બચાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તો આ બાબતે અમે જ્યારે ડીસાની સિટી સર્વે કચેરીની મુલાકાત લીધી ત્યારે આ જમીનની માપણી કરનાર મહિલા સર્વેયરે જણાવ્યું કે નાયબ કલેક્ટર દ્વારા ટેલિફોનિક સૂચના આપવામાં આવી હતી અને તેના આધારે જ અમે પ્રાથમિક માપણી કરીને અહેવાલ સોંપ્યો છે, પરંતુ કેમેરા આગળ બોલવાનો ઇનકાર કર્યો હતો. Bureau report, Nirmana News.